હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ મજામાં છીએ ને અત્યારમાં જો ભાગ્યમાં વહી આવ્યા છીએ અને આપણે જે જીરું વાવવાનું હતું એ વાવી દીધું છે ને જો એને જ બધી સામગ્રી પડી છે. જો આ તગારામાં તો જીરું પતક પડ્યું છે, આવું કાંક બધું ભેળવીને ખાતર ને એવું ભેળવીને વાવ્યું છે એટલે. અને જો આ બધું દવા ને પંપ ને પાણી ને અને આ માંડવી, અને એ તો ખૂટતી જ નથી. અને આજે આપણે આનું જ કામ કરવાનું છે. વાવ્યું એટલે કેરામાં પાછી માંડવી નીકળે છે. તો આપણે હાલો હવે આપણે ઠેલી બેલી થેલો લઈ લઈએ અને માંડવી વીણવા નીકળી પડવી. રોહિત તો જો કે એને પૂગવા આવ્યા છે, તો હાલો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. માંડવી જે ઓહો નીકળી છે કેરામાં અને જીરું ને એવું પણ બધું વવાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. આજે આપણે આગળ આગળ માંડવી વીણશું. એક ભાઈ ધોરિયો કરશે અને એક ભાઈ દવા છાંટશે જીરામાં ખડની. અને એટલે આપણે વાહે વાહે પાણી મૂકવાનું છે, એટલે બધું આજે હારે હારે કરવાનું છે. અને મારા સસરા બાબરા જવાના છે, એટલે આપણે ત્રણ જણાને થઈને જીરામાં પાણી વેતું કરી દેવાનું છે. એટલે હાલો આપણે ફટાફટ કામે ચડી જઈએ. તો જો આવા કંઈક સરસ મજાના કેરા કર્યા છે અને આવી રીતનું કંઈક જીરું વાવ્યું છે. આપણે સાઈટું નથી, ટ્રેક્ટરથી જ વાવી દીધું છે અને ઘણું બધું વાવ્યું છે. 4.5 વીઘા જેટલું હશે એટલું આપણે ભાગ્યમાં વાવ્યું છે ને 2.5-3 વીઘા જેવું આપણે માંડવી ઘરનામાં હતી, એમાં પણ વાવવાનું છે, થોડીક નીણ વાવવાની છે. અને રોહિત જો કોથળી લઈને સલાખો લઈને પૂજી ગયા છે, પણ હજી વાંકા વેળા નથી માંડવી વીણવા. આટા મારે છે એને કાંઈ દસ પૂછતી નથી. વીણવા મળો, વીણવા મળો, વીણાય નહીં રે બપોરે નકર. તો જો કોથળાને સલાખો લઈને ફરતા ફરતા આટા મારે છે, એને પણ કાંઈ દસ પૂછતી નથી. તો એ વીણે પછી આપણે વીણવાનું થશે. તો જો ઓલરેડી રોહિતે મુહૂર્ત કરી દીધું છે માંડવી વીણવાનું. કેવીક નીકળે છે? ન વીણવી નહીં હાલે, વીણવી જ પડશે, વીણવી જ પડે. તો મને જ નહીં હવે વીણવું કંટાળો આવે છે, નથી વીણવી. તમે એક વીણો છો? હું કપા વીણવા આવી જાઉં એમ થઈ જાવ ને? તો હાલો આમ જો મોટો કોથળો લઈને વીણવા મીણ્યા છે, તો આપણે પણ હવે વીણવા મીણવી. તો જો ફાઇનલી આપણે માંડવી કેરામાં વીણવાની હતી, આ ભાગમાં આપણે વીણાઈ ગઈ છે અને હજી આ ભાગ આપણે બધા બાકી છે. અને રોહિત જો હવે 12:30 થઈ જશે ને ભાત આવી ગયું છે, તો હાલમાં વીણ્યા છે અને આપણને પણ હાથ કરે છે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ, ભાત પણ આવી ગયું છે આપણું.
જો એટલી કાંઈક માંડવી નીકળે છે, ઘણી બધી નીકળે છે માંડવી તે. અને હજી વીણશું એટલે એટલી પણ નીકળે છે, હજી ઘણી બાકી છે વીણવાની. અને આપણને જો શેઠેથી બકાલું તો આપણને અત્યારે ખેડૂતને તો શેઠે બકાલું થતું હોય, તો આપણને જો બે દૂધી પણ આપણને મળી ગઈ છે. તો હાલો હવે આપણે રોહિત ચાલતો થઈ ગયા છે, તો હવે આપણે ફટાફટ જઈએ અને દૂધીની એવું આપણે આ ઠેલામાં લેતા જઈએ. સાંઈ નકર તડકાનું થોડુંક ઓલું થઈ જાય, એટલે પાણી કેન ને એવું બધું છે એ આપણે સાંઈ લઈ જવાનું છે. તો જો આપણે ઘણું ખરું આ ઠેલામાં બધું ભરી દીધું છે. પાણીની કેન ને ઠેલો બે લઈ જવાનું છે અને માંડવી તો આપણે પછી લઈ જઈશું. તો એટલી ઘણી નીકળી છે માંડવી અને હજી ઘણી બાકી પણ છે વીણવાની. તો હાલો હવે આપણે ભાત આવી ગયું છે અને હવે આપણે ફટાફટ બપોરો કરી અને ઘડીક આરામ કરી લઈએ અને પછી પાછી વીણવાનું શરૂ કરી દઈશું. તો જો આપણે બપોરા કરી અને પાછા શીંગ વીણવા આવ્યા કાં તો જો રોહિત સરસ મજાની લીંબુ સોડા લઈ આવ્યા છે. અને જો એને તો સીધી બોટલ જ માટે માંડી દીધી છે. તડકો આજે એમ છે, શિયાળો લાગતો જ નથી એટલો તડકો છે. તો જો રોહિત સોડા લઈ આવ્યા છે, તો હાલો આપણે બધા સરસ મજાની લીંબુ સોડા પી લઈએ. તો હાલો બધા સોડા પીવા, વાડીએ સોડા પીવાની મજા જ ઓર આવે, મજા આવે. શિંગકોલા હોય તો તેથી વધારે મજા આવે, પણ કાંઈ નહીં, આપણે વાડીએ તો ગમે એ હોય ચલાવી લઈએ, મજા જ આવે ગમે એ સોડા પીવાની. હાલો બધા સોડા પીવા, મજા આવે એમ છે. આપણે ભાગ્યામાંથી માંડવી એટલે નીકળી અને વીણી અને ઘરે આવતા, ઘરે નહીં પણ આપણે ઘરની વાડીએ આવતા રહેશે. અને જો આમાં આપણે ભીંડો અને ટમાટા અને એવું કંઈક ઉતાર્યું છે, મરચાં છે એ તળીએ છે અને આ થેલામાં દૂધીની એવું તો આપણે જોઈતું એ એમાં છે. અને જો રોહિત મેણા છે ગાડી તૈયાર કરવા. અને હવે આપણે ઢોર પણ દોઈ લીધા છે અને નીણ પણ બધાને સરસ નાખી દીધી છે અને દી આથમી ગયો છે, અંધારું થવાની તૈયારી છે. એટલે હવે આપણે
આ ભાગ્યમાં થેલી લેવી
ધીમે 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 ઘરે જવાનું છે.
થેલીઓ બહાર કાઢી કઈ.
મને નથી ખબર કઈ ઠેલું બહાર છે. જો હવે અંધારું થવા માંડ્યું છે, ગામમાં ગલોપને એવું પણ માંડ્યું છે દેખાવા. અને સંભળાય કે ન સંભળાય, ગામમાં ડીજે પણ વાગે છે. જો તો હાલો હવે આપણે અંધારું થવાની તૈયારી છે, તો હવે આપણે ફટાફટ ઘરે વહી જઈએ. પછી હજી આપણે નાવાનું ને એવું કામ હોય, લુગડા તો અત્યારે આપણે નથી ધોતા. જો અહીંયા અત્યારે આપણે થોડાક રોંઢાકના ધોયા હતા, હજી સુકાણા નથી, એટલે આ આપણે લઈને જવાના, એને સુકાતા રહે અને આપણે સવારે આવીને લઈ લેવાનું, બીજા આવીને ધોઈને સૂકવી દઈશું. અને કાલે તો હવે આપણે શું કામ કરવાનું છે એ તો હવે કાલે ખબર પડે. અને જો આ સવારની નીણ પણ વાઢી લીધી છે અને હવે ઘરે જ જવાનું છે, બાકીનું તો કાંઈ કામ નથી, અત્યારનું તો બધું થઈ જ ગયું છે. તો હાલો હવે આપણે ફટાફટ ઘરે જઈએ.